Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો સરસ મજાનું એકાદશીનું ફરાળ હું બનાવી રહી છું. મને એમ થયું કે બે દિવસ પછી એકાદશી છે, તો ચાલો ને આપણે આ તેલમાં બધું પહેલાં ચોખ્ખું તેલ છે તો આ વેફરને એવું તળી લઈએ, પછી બીજો નાસ્તો બનાવશું. એટલે પછી હું તો વેફરને એવું બધું તળવા માંડી, કારણ કે અગિયારીસ નજીક આવે છે, હવે એક બે દિવસની વાર છે. તો મને એમ થયું કે સાથે સાથે આ પણ બનાવી લઉં, કારણ કે અચાનકથી હવે કાલે તો મેરેજમાં જવાનું છે, પણ હવે પછી બીજે દિવસે તરત જ એકાદશી છે, તો ફટાફટથી બનાવી લઈએ એમ, પછી ટાઈમ નહીં મળે અને મેરેજમાંથી આવ્યા હોય એટલે થાક પણ લાગે. એટલે વેફર પણ બનાવી અને પછી ચેવડો પણ બનાવી લીધો. અને આ ચેવડામાં નાખવા સરસ દાણા હોય તો એને ફોતરી કાઢી અને મસ્તી રીતે તેલમાં ચોળવી લીધા, એટલે આપણે તૈયાર ચેવડો બનાવીએ એવો થઈ ગયો. જો બહારનો ચેવડો હોય ને એવો લાગે, એમાં બધા મસાલા નાખી દેવાના. પછી મને એમ થયું કે ચાલો હું હવે જીરાપુરીનો લોટ બાંધી લઉં, એટલે મેં બાંધી લીધો છે જીરાપુરીનો લોટ. અને મારે જીરાપુરી અને સાથે સાથે બીજું પણ ઘણું બનાવવાનું છે, તો આ હું બાંધું છું ચોરાફળીનો લોટ. તો ચોરાફળીનું પણ વસ્તુ તૈયાર થઈ ગઈ છે, સંચર, દળેલી ખાંડ, તીખાની ભૂકી અને ચટણી. તો આ બે પીંડા બાંધ્યા છે, પણ અચાનકથી મારા ભાઈનો ફોન આવી ગયો કે કાલે મેરેજમાં નથી જવાનું, આજે જવાનું છે. હવે શું કરવું? આ બે પીંડા બાંધ્યા છે નાસ્તા માટેના બનાવવાના, તો હવે આ કેમ પૂરા કરીશ, શું થશે? એટલું સ્પીડ રાખું છું કે સાડા બારે ફોન આવ્યો હોય ને ત્રણ વાગે જવાનું હોય તો મારું ક્યાંય ભેગું થાય નહીં. ગમે એટલી સ્પીડ કરીશ ને તોય થશે નહીં. પછી મને એમ થયું કે બાજુવાળા સામેવાળાને કાં બોલાવી લઉં બધાને હેલ્પ કરવા. એટલે પહેલાં મને એમ થયું કે આ થોડું ઘણું વણી લઉં અને પછી એને બોલાવું, કારણ કે ખબર નહીં અચાનકથી પ્લાન ચેન્જ થયો અને મારે સવારને બદલે આગલે દિવસે જવાનું થયું. અને મને એમ હતું કે નિરાંત છે, તો મેં ઘરમાં આ ચોરાફળી અને જીરાપુરી હતી નહીં, તો એના લોટ બાંધી અને હું તો બનાવવા માંડી જીરાપુરીને ચોરાફળીને. પણ હવે જવાનું થયું તો મને ટેન્શન આવી ગયું કે હા હવે હું કેમ કરીશ ભગવાન, એક તો આવી ગરમી ને આ બધું નાસ્તો બનાવવો ને એમાંય મેરેજમાં જવું એટલે ઓ my God. એટલે એટલા ખાસ વધારે પડતા નજીકના નહોતા મેરેજ, એટલે બહુ તૈયારી નથી કરવાની. પણ હું તો પછી ફટાફટથી સ્પીડમાં બધું બનાવવા જ માંડી ગઈ કે જલ્દી વિચાર્યા વગરનું કાંઈ પણ બનાવીને આ નમકીનની જેમ બનાવ્યું છે, એટલે વાર લાગે થોડીક કે રોટલી વણી અને એને આવી રીતના શેપ આપી અને રાઉન્ડ કરી અને પછી એને વણવાની, એટલે એના સરસ મજાના ખારીની જેમ પડ થઈ જાય. આપણે જે બજારની ખારી લઈએ ને એવા એના પડ થઈ જાય અલગ અલગ તેલમાં તળાતા, એટલે આમ ક્રન્ચી મસ્ત લાગે. અને એની અંદર જીરું ને એ બધું નાખ્યું એટલે એ પણ ટેસ્ટ બહુ સરસ લાગે. એટલે આ સાઈ આ શેપમાં વણી લીધા. પછી શેપમાં એક સરખું કરવા જાઓ તો મોડું થાય એમ હતું, એટલે ફટાફટથી એમ મેળ આવ્યો ને એમ ફટાફટ બનાવવા જ માંડી, કારણ કે હવે તો મારે આ બધું જલ્દીથી પૂરું કરવાનું હતું અને પછી મેરેજમાં જવાનું હતું. તો મેરેજમાં પહોંચી ગયા પાર્ટી પ્લોટે અને જો મસ્ત મસ્ત પાર્ટી પ્લોટ રાખેલો છે સગાએ, અને ત્યાં અમે પહોંચી ગયા ને હું અહીંયા ફ્રી છું તો થોડીક વાર ઊભી છું, કારણ કે આપણે કંઈ એવું બધું સાડીને પહેરવાનું લાવ્યા નથી, એટલે એમના ડ્રેસ પહેરી અને ઊભી ગયા છે. અને બાકી બધા તૈયારી કરે છે નીચે પીઠીમાં જવાની, એટલે પીળો ડ્રેસ પહેરી લીધો મેં. પણ આનું લોકેશન બહુ સરસ છે, આ પાર્ટી પ્લોટ બહુ જોરદારનો છે, એટલે ત્યાં આપણને એમ એમ કે મજા આવે છે. આ પાર્ટી પ્લોટ તમે પૂછો કે ક્યાંનો છે તો તાલાળાનો. તો મેરેજમાં બીજે દિવસે જાનનો સમય થઈ ગયો, પરણેતરાની શરૂઆત થઈ ગઈ, અમે લોકો બેસી ગયા છીએ. હવે કન્યા અને વર બે.